dhandhuka ખાતેની આંગણવાડી કેન્દ્ર દ્વારા બાલક પાલકનો કાર્યક્રમ શામઘાટ શાળા ખાતે યોજવામાં આવ્યો, જેમાં બાળદિનની ઉજવણી તેમજ પ્રશાસનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા વોર્ડ નંબર 2ના અપક્ષ સદસ્ય આમંત્રિત મહેમાન ભદુભાઈ અગ્રાવતનું જલ્પાબેન ઝવેરી તથા આંગણવાડી બહેનો દ્વારા પુચ્છગુચ્છ આપી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. કેક કાપીને બે બાળકોનો જન્મદિવસ પણ ઉજવવામાં આવ્યો હતો. વાલીઓ તથા બાળકો દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી. ધંધુકા ઘટકના પીએસસી તથા આંગણવાડી કાર્યકર બહેનોએ પણ હાજરી આપી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભદુભાઈ અગ્રાવત દ્વારા તમામ બાળકોને આઈસ્ક્રીમ ખવડાવવામાં આવ્યો હતો. તેમજ પાલક બાલક કાર્યક્રમમાં બોલાવવામાં આવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોએ તેમનો આભાર માન્યો હતો.
ખાવા માંડો, હાલો ફટાફટ. કાવ્યા, ખાવા માંડ. સાનુડી, મજા આવી ને?